આ આજ બોલવા દેજો સાહેબ, આ વસ્તીને ખબર પડે કે ભુવા એટલે શું. હા, નહીતર આ વસ્તી કઈ ભુવાના ખાતા મહિને દસ દસ હજાર રૂપિયા નાખતી નથી સાહેબ. આવડિયા દોરંગી દુનિયાની માલમાં ભક્તિ ઘણા પ્રકારની હોય, પણ કવિ કે માંડ્યા વગર મળે નહીં કોઈને ધન સોરું અને ધર્મ. માંડ્યા વગર મળે નહીં ધન સોરું અને ધર્મ, પછી હુનર કરો હજારી આખર વેળાએ આડા ફળે. તો અમારો કવિ એમ કે છે, કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠીના ચૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફળે. ભાલની પવિત્ર ભૂમિકાની માથે વ્યા જાવ તો રોજકાના થડેમાં બેઠી છે, આ બાજુ અરણેજના અખેડે બેઠી છે, આ બાજુ ઝાલાવાડનું નાકું હાપકડાના સીમાડાની માથે બેઠી છે. પણ જેને હજારો વરહ ગળથોલિયા ખાઈને વ્યા ગયા, છતાંય કોઈ એમ કે માતા બૂટ કોની કે મેરિયા ભુવાની છે. નથી મફતમાં મળતા, એના કાંઈક મૂલ ચૂકવવા પડતા છે. આજ મારા રાહા ભુવાનું ધર્મ જો મારી વાઢાળી બૂટ રમતી હોય છે. ભક્તિ ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ હોય આકાશ. આ ભુવારિયા ને સાહેબ, એ ધૂણતા તો સો મહિનાના છોકરા નહીં આવડે છે, પણ ભુવારિયા ને વસ્તી કદાચ આજ પગે લાગીને કાલ તો ગુજરાતનો માર્ગ લઈ લે, ફોર વ્હીલ ગાડીઓનો આમ સેલ્ફ મારીને વહી જાય, પણ આવી રાતના બાર એકનો ટકોરો થાય ને ત્યારે આ ચિથરિયા ભુવા મારી દેવના પાલકની સામે જોઈને એમ કે જોજે હો મારી દેવી, મારી ડગલે ને પગલે કદાચ મારી વસ્તીની ભૂલ થઈ જતી હોય, મારી વસ્તીના બદલે માફી માંગવા માટે હું તારા થડાને પકડીને બેઠો છું. હા, નહીતર આ વસ્તી કઈ ભુવાના ખાતા મહિને દસ દસ હજાર રૂપિયા નાખતી નથી સાહેબ. આ આજ બોલવા દેજો સાહેબ, આ વસ્તીને ખબર પડે કે ભુવા એટલે શું. ફોર્ચ્યુનર ને સ્કોર્પિયન સેલ્ફ મારીને વયા જાય ને, એ તમારી ગાડીઓના પેટ્રોલ આ ભુવાન પટિયારા બેઠા બેઠા પૂરા જોઈએ એટલે તમારી ગાડીઓ ધુમાડા કાઢે છે. આ નહીતર હાંજે એન્જિન સોટી જાય.
પણ આ બેઠા ને સાહેબ, આ રૂખડિયા રાતના બાર એક વાગે ને ત્યારે ક્યારેક હાથમાં માળા લેતા હોય, ક્યારેક હાથમાં ધુપાણું લેતા હોય, અને એટલું કંઈક છે મારી વસ્તી એ મારી પાંખું વગરના પંખીડા આમ જો વિદેશની વાટે વ્યા જાય છે પાંચ રૂપિયા એક કમાવા માટે, પણ મારી વસ્તીને દુઃખ પડે ને મારી, હે ક્યાં ગઈ મારી દેવી એટલું કે. અને જો મારા બાપની દેવી કદાચ લીલાપુરના ટીંબાને મેકીને હાલતી ન થાને, હે તો તો મારા ભાલોડિયાની વસ્તીના વડવાનું ખાધેલું મારી દેવી હરામ. તને કોણ મનાવે દેવી દેવી, એ તને મનાવતા મનાવતા મારા વડવા વિયા ગયા હરગની વાટે દેવી. પણ જોજે જોજે મારી કાવા પાની પૂજેલી મારી બોયડી વાળી મેલડી, મારી એ માતરી મારા ભાલોડિયાના કુળની દેવી, મારી દુનિયા છેતરે એકદી મારા ભાલોડિયાની વસ્તીને મારી માતરી મારી મેલડી છેતરતી નહીં દેવી. જે ધરતીની માથે મારા કાવા બાપાનું ભજન પડ્યું છે, જે ધરતીની માથે મારા કાવા બાપાના ચરણ કહેતા પગની રજ પડી છે સાહેબ. મેલડી મેલડી તો દુનિયા આખી કરે છે સાહેબ, પણ મેલડીનું બનવું બહુ દોયલું છે. એમાંય આજ લીલાપુર ગામના ટીમાની માથે મારી બોયડી વાળી મેલડી એક માલધારીના નેહડાની માલપા બેઠી હોય છે. દુનિયા દુનિયા આખી કહે છે કે માલધારીને જીવ કરતા એની જીવાય વધારે વાલી હોય છે.
પછી માલધારી પોતે ભૂખ્યો રે, પણ એના માલઢોર ભૂખ્યા હોય એને નો પાલવે છે. પણ જેને જેનો આશરો એને એની વોચ હોય. એક દી આજ લીલાપુર ગામના ટીમાની માથે આવી આહો મહિનાની નવરાત્રી આવવાનો સમય બન્યો હોય. ગામની માલબા મઢે મઢે ભુવાન ભક્તો ક્યાંક સુવારાનું સ્થાપન કરતા હોય, કોઈ માતાજીના ચંદ્રમાન ચાકલા લાવીને માતાજીના મઠને શણગારતા હોય. પણ એક દી મારા કાવા બાપાએ મારી બોયડી વાળી મેલડીને એટલું કીધું કે હે માં મેલડી, જોજે માં, મારા પહોળા નાના છે, આ થોડા દાદા ગાઢ બકરા છે, અને મારી આજ જો તે કદાચ મારું બાવડું થોભ્યું હોય તો મારી નવ નહીં દશેરાના દસ દિવસ સુધી ભોંયે પથારી કરીને તારું ભજન કરવું એ મારી ફરજ પડે છે. પણ મારી મારા ગાઢ અને બકરા આ દસ દિવસ સુધી મેલડી મારી સિવાય કોઈ સારવા જાય એવું નથી. માલની માલિપા ગોવાળ કોણ બનશે? બાપ મા મા મનની માલિપા એટલો ઓહરતો કરી અને કાવા બાપા વાળું પાણી કરી નિંદ્રાને આધીન બની ગયા. રાતનો એકનો ટકોર થયો ને મારી બોયડી વાળી મેલડી હવા વેતની નાગણી બની છે. ક્યાં જાય? કાવા બાપા પોતાના સાજલ સાપરે હુતા ન્યા જઈ અને પાવલી જેવડી ફેણ માંડીને જીભના લબકારા કરવા મારી બોયડી વાળી મેલડી ઊભી રહી હો બાપ. પણ મિત્ર, જેમ માણસ મનમાં વિચાર કરે ને એમ ક્યારેક દેવીઓ મનમાં વિચાર કરે. ઓહો, આજ સંધ્યા ટાણે મને બોયડી વાળી મેલડીને મારા કાવલે એટલું કીધું હતું કે મારી મારા માલઢોર ગાઢ બકરા છે, મારા બસડા તો નાના છે, તારી પાસે દસથી ભોંયે પથારી કરીને હુવું તો મારી મારા માલઢોરનું શું થાય? અને તેથી મારી બોયડી વાળી મેલડી રાતના એકના ટકોરે કાવા બાપાને જગાડીને એટલું કીધું કે જાગ જાગ મારા કાવા, આજ તારી બોયડી વાળી મેલડી તને જગાડું છું બાપ. રાતના એકના ટકોરે કાવા બાપા જાગીને માં મેલડીને કહેવા માંડ્યા કે એ દેવી, એ મારા વડવાની દેવ, મારી મારી ભક્તિમાં ક્યાંય ભૂલ પડી? તેથી મારી હવા વેદની કાળી નાગણી મારી બોયડી વાળી મેલડી એટલું બોલી કે નાના મારા કાવલા, તારી ભક્તિમાં ભૂલ નથી પડી બાપ. તો મારી રેતના ટકોરે અહીં આવીને મને જગાડવાનું કારણ? તેથી મારી બોયડી વાળી મેલડી એટલું બોલી હતી કે મારા કાવલા, સંધ્યા ટાણે તને મનમાં ઓરતો આવ્યો હતો ને કે મારી બે દી પછી નોરતા બેહી જાય, મારા ગાઢ અને બકરા માલ ઢોરનું મારું શું થાય? અને ત્યારે ફરીવાર કાવા બાપા બોલ્યા કે મારી એ આમ જો મારો નિભાડો કાચો છે, મારા નાના નાના પહોળા, અને મારી દસતી સુધી તારી બોયડીએ પથારી કરીને હું તો મારા ગાઢ બકરાનું શું થાય? અને તેથી મારી બોયડી વાળી મેલડી બોલી ગઈ, મારા કાવા ઈ તારે વિચારવાનું નથી. તો એ પડવાના પહેલા દિવસે મારી મેલડીની બોયડીએ ભોયે પથારી કરીને હુઈ જા, અને નવરાત્રીના દશેરા સુધી જો વગડાની માલપા તારા ગાઢ બકરાનો ગોવાળ બની અને જો વગડાની માલપા તારા ગાઢ બકરા નો ચારું તો તારી બોયડી વાળી મેલડી નો હોય બાપ. એ સિંહણ, એ એક દી આ લીલાપુરના ટીંબાની માથે મારી ગાઢ બકરાનો ગોવાળ બને મારી મેલડી. પણ બાપ, પણ બાપ, તેથી મારા કાવા બાપાએ મારી મેલડીને એકના ટકોરે કીધું કે મારી મારા ગાઢ બકરા તું ચાર, અને મારી કોઈ દુનિયાની માલપા કોઈ લોક કોઈ માલ માલધારીનો રેઢો માલ સરે હે ભાળી જાય તો. અને તેથી મારી બોયડી વાળી મેલડીએ કીધું કે હે મારા કાવા, દુનિયાની માલપા ગાઢ બકરા હું મેલડી એક જ સારું, અને દુનિયાનો કોઈ લોકના સીમ શેઠે તારા ગાઢ બકરા ચરે અને એની માથે કોઈ નજર કરે અને જો જગતની માલપા ચકલા ન બનાવી દઉં તો તારી મેલડી નો હોય બાપ.
એ મારી સુખમાં ભરે સાહેબી, દુઃખમાં ભરે દેવ. એ મારી એક દી વિપજ પડે તેથી હાંભરે મારી બોયડી વાળી મને મેલડી. મારી અમારા ગરીબનો તારી સિવાય ધણી કોણ બને દેવી? એ મારી વગર ગોળીની રાઈફલ મારી કવા બાપાની મેલડી, મારી બોયડી વાળી. એ મારી એક દી મારા ભાલોડિયાની વસતીની માયા ખૂટે, મિલકત ખૂટી જાય, ખૂટી જાય. પણ સાહેબ, પણ સાહેબ, આજે મારી જગદંબા ચામુંડામાં માતરી અને મારી બોયડી વાળી મેલડીની વસ્તી જ્યારે અહીં બેઠી હોય છે અને ભાલોડિયા પરિવારની વસ્તીને કહું છું, ભાઈ, દુનિયાની માલિપા એ કોઈ રૂપિયાના પાવરે નો જીવતા, કોઈ માણાના પાવરે નો જીવતા, પણ જીવવું હોય ને તો મઠમાં બેઠેલી બાપની દેવીના પાવરે જીવી જાજો સાહેબ. શું કામ હરિભાઈ, સમય એવો આવે ને ત્યારે રૂપિયા કાયમ નો આવે, એ સમય એવો આવે ત્યારે ભાઈઓ કાયમ નો આવે. એક દી આ મફા પટિયારનો હે દીકરા કાળુભાઈ નું જયારે બાઇકની માલિપા એક્સિડન્ટ થયું ને સાહેબ, હોસ્પિટલના પગથિયા ચડી ગયા અને ડોક્ટરે નાડ પકડીને હાથ ઊંચો કરી નાખ્યો કે ભાઈ આ રૂપિયો ખોટો છે, આમાં અમારી કારીગરી કાયમ નથી લાગે એમ. તેથી મારા કનુ ભુવાની લટની કાળી નાંગણી મારા મફા પઢિયારના એ પૂજાપાનું ધર્મ મારી બોયડી વાળી મેલડીને એ તેથી આ મફલે એટલું કીધું હતું કે મારી મારી દુનિયાના ડોક્ટરો છૂટી ગયા, મારી મારી પાસે રૂપિયા છે, રૂપિયા કાયમ નો આવે, મારી પાસે ભાઈઓનું જૂથ છે, ભાઈઓ કાયમ નો આવે, મારી ડોક્ટરે દુબળા છે, હે ડોક્ટરે ઊંચા હાથ કરી દીધા, પણ મારી મારા કાળિયાનો ડોક્ટર જો કદાચ મારા બાપની દેવી બની જાય ને મારી બોયડી વાળી મેલડી, હે અને તેથી આ મફા પટિયારની આંખની માલિપાથી હોસ્પિટલની માલિપા આહુડું પડ્યું, એ એક આહુડું પડ્યું અને મારી હવા વેદની નાગણી મારી બોયડીના થળેથી મેલડી નીકળી. એ રવા દે રવા દે મારા મફલા, મને તેજણને ટકોરા હોય નહીં. એ મને કાવા ભુવાની કાળી નાગણીને ટકોરા હોય નહીં મારા મફલા. તારી આંખમાંથી આહુડા પડે જો હોસ્પિટલના પગથિયા નો ચડી જાવ તો એ મને બોયડી વાળી મેલડીને કોઈ મને નહીં. એ અરબાબ અરબાબ, તેથી મારી કાવા બાપાની કાળી નાગણી મારી મેલડીએ કીધું કે મારા મફલા, દુનિયાની માલિપા જો તારા હોસ્પિટલના પગથિયાની માથે મારી બોયડી વાળીનો પગ પડી જાય, એ ડોક્ટરો ભલે છૂટી ગયા પણ એમના દૂતો જો કદાચ હોસ્પિટલની માલિપા મારા કાળિયાની જીવાદોરી ખેંચવા આવે, હે, અને મારા મફલા કદાચ જો તારી મેલડી હોસ્પિટલનું પગથિયું ચડી ગયું હોય ને, હે, અને જો કદાચ મારા કાળિયાની માથે આવીને હાથ મેકી જાઓ અને તારા યમના દૂતોને જો થપાટ મારી અને યમના દૂતનો માર્ગ નો ફેરવી નાખો તો તારી બોયડી વાળી મેલડી.
કાળી નાગણી આવ્યા, માતા મેલડી આવ્યા, કાળી નાગણી આવ્યા, માતા મેલડી આવ્યા, હાય મેલડી, હાય મેલડી, હાય મેલડી. એ કંડીએ કાળી નાગણ રમે માં, કંડીએ કાળી નાગણ રમે માં. એ કંડીએ તારા તવા માંડ્યામાં, કંડીએ તારા તવા માંડ્યામાં.
જય બોયડી વાળી, બોયડી વાળી, બોયડી વાળી.
એ એ મારી બોડી વાળી મેલડી આવ્યા, એ મારી બોડી વાળી મેલડી આવ્યા. એ હાલો જોવા રે મને, હાલો જોવા મેલડી દેવને, હાલો જોવા. મેલડી મહા.